કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, અવિગત ગાદી કી જય. જેહિ જપસે જડ દેવ ભયે, તેહિ દ્વિજ પ્રે પેરણવાલ. આપ રહ્યો નિજ કંકર, જબી કેહું સે રસપાલ. તેહી સંધ્યા ગાયત્રી, જેહિ ફલ પ્રણવ વિખેત પ્રખેત. જપત જપત જીનું જુગ ગયે, કહો દ્વિજ ભય ના દે. જીને જીને એહી ફલ પાઈયા, લઈ ગે લઈ સદગુરુ ગમસા. વ્યાસ કપિલ દત્ત શંકર, ભયે ઈશ્વર અવતાર. બિન સદગુરુ દ્વિજ જીવ રહે, જપી જપ ભય પ્રચેન. ફલગતિ ગમ પેહી શિવ હુતે, બિનુ ગતિ ગમ રહે દીન. વાલ્મીકી મુન નારદ પુર પારાસુર વશિષ્ઠ, સોદર થાપણ ગુરુ ગમે, સબ શિર ભયે વીરરેષ્ઠ. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કથાના પાઠવી અંશ. જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી આજનો આપણે વાત કરી રહ્યા છીએ પ્રાણાયામ યોગ. જોગ મોટામાં મોટો યોગ, આ પ્રાણાયામ યોગ. અને પ્રાણાયામ યોગના હાથે આપણે આવી રહ્યા છીએ. અને સામાન્ય જે ગતિના જીવો કે જે બ્રાહ્મણો આપણે કહીએ છીએ એ પોતાની ગતિને સાચી રીતે પારખી શક્યા નથી અને બીજી વસ્તુ પાછળ વળગી ગયા. અને ગાયત્રી મંત્રમાં જે અલગ અલગ જે મંત્રોના ઉચ્ચાર કરવા હતા પણ કર્મકાંડ કરી જે ફળ મેળવી શક્યા પણ એ પણ એમને પોતે જાળવી શક્યા નથી. એવું આ પ્રાણાયામ યોગ પરમગુરુનો કહે છે. અને ગુરુઓ બધા કેટલાય થયા પણ જે નીચ કુમના નીચ નીચ જાતિના હતા એ ગુરુગમના સ્વાર દ્વારા પરમ આ જગતના જીવો એ પ્રાણાયામથી જગતને તારવી બતાવ્યું છે એવી વાત છે. જેહી જપસે જડદેવ ભયે, તેહી દ્વિજ પેરણવાલ. આપ રહ્યો નિજ કંકર, જીબી કહીશું રસપાલ. પાષાણ આદિ પ્રતિમાના જાપ જપીને જે ભાવ ભર્યો હતો, આ પાષાણની જે પત્રિકાઓ જે મૂર્તિઓનો જે ભાવ ભર્યો છે તે વસ્તુતા જડ છે અને એના ઉપર આ જગત ફરી રહ્યું છે. છતાં પણ દેવ માનીને જગત એના મસ્તક નમાવ્યું છે અને મસ્તક ઝુકાવે છે. હવે આમ થવાનું કારણ બ્રાહ્મણની હાથની પ્રતિષ્ઠા. આ બ્રાહ્મણો બધી પ્રતિષ્ઠાઓ કરી અને દુનિયાના મસ્તક નમાવાના ધંધા ચાલુ કરી દીધા. ઊંચામાં ઊંચી ગણાય એવી માન્યતા ચાલતી આવેલી છે અને આ જ ઊંચામાં ઊંચી માન્યતા છે. એ રીતે આપણાએ પણ એમાં ફસાઈ ગયા છે. બ્રહ્માણા બ્રાહ્મણ દેવોએની કરેલી કરેલી પ્રતિષ્ઠા જે જળ દાખલ થવાથી જળ પણ દેવી ગતિ લખાય છે, જળ દેવી ગતિ પણ લખાય છે, જળ ગતિ દાખલ. ત્યારે બીજું બ્રાહ્મણોમાં દુર્દશા કાયમથી જ ટળવળી અને આ સ્વભાવ સાથે ગરીબાઈપણું જેટલું જોઈએ તેટલું બ્રાહ્મણ શરીરમાં ભરેલું છે. અને આ પ્રમાણે ગરીબાઈપણું બ્રાહ્મણો ભરેલું છે. એકંદરે તપાસ કરતાં બ્રાહ્મણને વિત્ત તો મળ્યું, પણ વિત્ત રૂપી આર્થિક જીવિકા ચલાવવાની ખર્ચી નાખી. આર્થિક જીવી વિત્ત મળી પણ જે જીવિકા ચલાવવાની હતી સાથી એ ખર્ચી નાખી છે. એ જ કારણે તેમને રક્ષપાલક કહેવાની જરૂર પડે છે. રક્ષના પાલકોની જરૂર પડેલી છે. એક વાત કરે છે એના અંદર એક દ્રષ્ટાંત આવે છે ભાઈ, કોઈ ખેડૂત હતો અને ખેડૂત ખેડૂતના ધર્માદા ઘાસની ગંજીઓ કરેલી હતી. ધર્માદા માટે ઘાસની ગંજી કરેલી હતી અને તે ગંજી ફરતો ફરતા કોઈ રક્ષક આવી ચડ્યો. કોઈ આવ્યો છે કોઈક રક્ષક અને આવી ચડ્યો. ધર્માદા માટે મેલેલી હતી ને કોઈ રક્ષક આવી ચડ્યો અને લીમડા ઉપર બેઠો. પહેલાંના જમાનામાં મોચરો કહેવાતો હતો, અત્યારે જે કહેતા હોય ઉપર ઊંઘવા માટેની જે જગ્યા હોય એના ઉપર બેઠો. અને એટલામાંથી કોઈ કોઈ ગાય, આ વસ્તુ તો ધર્માદામાં આલવાની જ હતી, હવે કોઈ ગાય નીકળી, હવે જે જેને લીધો એ ધર્માદાવાળો જ માણસ હતો, પણ ગાય નીકળી એટલે ગાય એ જગ્યાએ આશા રાખી કે ભાઈ આપણા ઘાસ ફૂસ સારું છે એટલે આપણે એને ખાઈ લઈએ. પણ જે ઉપર રક્ષક હતો એને ગાયે ધર્માદાનો હોવા છતાંય તેને ગાયને ખાવા દીધું નહીં. પોતે પણ ખાધું નહીં, ઉપર પડી અને ગાયને પણ ખાવા દીધું નહીં. આનું દ્રષ્ટાંત એમ કહેવા માગે છે કે આ પ્રાણાયામના બધા યોગી પુરુષો પહેલાંના જમાનામાં હતા, પણ સમય જતાં જતાં યોગી પુરુષોના આ જગતના જીવોએ સમજી શક્યા નહીં, એટલે પછી એ બધું કામ બ્રાહ્મણોએ લઈ લીધું. અને જે રીતે પેલો રક્ષક આવ્યો, હે, અને એ રક્ષક સાચવી તો રાખ્યું, પણ ખવડાવી શક્યા નહીં, પોતે જાતે પણ ખાધું નહીં. એટલે આ પ્રણયરૂપી જે મુદ્દો રહ્યો એ પણ એ ખાઈ શક્યા નહીં અને સમજી પણ શક્યા નહીં. અને બ્રાહ્મણો અમન અમ પછી એ ગતિથી દૂર જતા રહ્યા અને પ્રાણાયામ યોગને પણ ફોક કરી નાખ્યો. નકર યોગ સબસે બડા રોગ નિકાલવા વાળા હતા. और सबसे बड़ा जो रोग निकल जाता है तो પછી आपकी ज़िंदगी में बहुत आनंद का समय आता है. પણ રોગ જ્યાં સુધી ના નીકળે, આ રોગ ક્યારે નીકળે કે જ્યારે યોગ કરવામાં આવે તો જ તમારે આ બધી યાધિ વ્યાધિ ઉપાધિમાંથી તમે મુક્ત થાઓ, બાકી ઈમ નીમ તમે નીકળો નહીં. અને આ બધી અનુભવની ગતિ હોય તો જ તમે એનામાંથી તમે નીકળી શકો છો. આગળ જાય છે, તે સંધ્યા ગાયત્રી જે ફલ પ્રણવ વિખે, જપત જપત જીનું જુગ ગયે કોહુ દ્વિજ ભય ના દે. અને જે પ્રાણાયામ રૂપી જે વૃક્ષ, જે ફળ સંધ્યા એટલે કે ગાયત્રીના, અને તે ગાયત્રી જપતા જપતા બ્રાહ્મણોના યુગોના યુગો વહી ગયા, તથાપી કોઈ બ્રાહ્મણ દેવગતિએ થયા એવું કોઈ સાંભળ્યો નથી. પરમગુરુ કહે છે કે આવા કોઈ બ્રાહ્મણો કોઈ દેવગતિ થયા એવું અમે કોઈ સાંભળ્યું નથી. જીને જીને અહીં ફલ પાઈયા લે સત ગુરુ ગમસા, વ્યાસ કપિલ દત્ત શંકર ભય ઈશ્વર અવતાર. અને ગાયત્રી સંધ્યાના ફળ એ પુરુષો ખાઈ શકેલા છે કે જેને સદગુરુ પાસેથી ગુરુગમ લીધી હોય, કારણ કે સદગુરુ વગર એ ગુરુગમ મળતી નથી. અને જેને સદગુરુ દ્વારા ગતિ પ્રાપ્ત થઈ હોય એ જ આ વસ્તુની ગુરુનું ફળ, એ ગાયત્રી ફળ પ્રાપ્ત કરી શકે છે. અને તેવા મહાન તત્વવેતાઓ પૈકી વ્યાસ, કપિલ, દત્તાત્રેય, શંકર જેવા કે મહાપુરુષો ઈશ્વર અવતાર તરીકે ઓળખાયેલા છે કે જેને આ યોગ વસ્તુને સાધ્યો. સબસે બડા યોગ બ્રહ્મચર્ય યોગ, અને એ યોગ જો સાધ કરે તો જ આ રોગ નીકળે છે. હવે યોગ તમે વૈરાગ લીધો પણ યોગના અધિકારી તમે થયા નથી, અને તમે ગમે એટલી વાત કરો અને માયા તમારી છૂટી નથી તો એ વૈરાગ પણ ફૂક થઈ જાય છે. એટલે સાચી સમજી અને વૈરાગ જો આપણે ધારણ કરીએ તો આપણું જીવન સાર્થક બને છે. બિન સતગુરુ દ્વિજ જીવ રહે, જપ જીપ જપ ભયે પ્રચેન, ફલ ગતિ ગમ ભય શિવ હુતે, બિનુ ગતિ ગમ રહે દીન. શ્રીમંત કરુણા સાગર કહે છે કે જેઓ સદગુરુ ના મળ્યા અથવા જેને સદગુરુ ના ઓળખ્યા તેઓ જ માત્ર આ જગતમાં જીવ રૂપે રહેલા છે. સદગુરુના ઓળખી ના શક્યા, પરમ ગુરુના ના ઓળખી શક્યા અને તેને પરમ ગુરુ મળ્યા નહીં, એવા બધાએ જીવ રૂપે કહેવામાં આવે છે. અને તેવા તેવા જ જીવ બુદ્ધિના બ્રાહ્મણો ગાયત્રી સંધ્યાના જાપ જપી જપીને પ્રવીણ થયેલા છે. આ બધા જડ બુદ્ધિનાઓ પર જપી જપી અને તૈયાર થયેલા ખરા, પણ અંદર ઓખોના અંદર પણ એટલી કાવચારી હોય છે, એના અંદર ઓખોના અંદર એટલું બધું ઝેર ભરેલું હોય છે કે આ પરમ ગુરુની ગતિ એમના જોડે રોજ સેવા કરતા હોય તો પણ એ જાણી શકતા નથી. જેથી આગળ પડી આગવા થવાનો દાવો રાખે છે. પાપ આગવાનો પાછળની પેઢીને ચલાવવાનો પાવ એને દાવો ઠોકીને આલે છે એવા માણસો છે. પણ વસ્તુતા તેઓનો પણ લેશ માત્ર વિત્ત થતો નથી. એનામાં પણ થોડું પણ અંદર લેશ માત્ર પણ પરમ ગુરુની ગમગતિ આવતી નથી. તેમજ જેને જેને ગાયત્રી રૂપ ફળ ચાખ્યા છે, જો હોભળો, જેને ગાયત્રી રૂપ ફળ ચાખ્યા છે તેઓ શિવગતિના એટલે કે મુક્ત દશાના પુરુષો પાક્યા અને જેઓ આ બાબતમાં ઊંડા વિચારમાં ના ઉતર્યા, જે અમુક સપ આ બ્રાહ્મણો કે જે આ વસ્તુની ગતિને પ્રાપ્ત કરી હોય તો પછી એ અંદર પરમ ગુરુ ગુરુગમની ગતિને ઓળખી શકે. બાકી અંદર જે ઊંડા વિચારોમાં જે ઉતર્યા તે રેખવાળી પુરુષે હક સાચવીને આદિ અંત સુધી જીવ દશામાં રહ્યા છે. આ પ્રાણાયામ યોગને જો ઓળખી શક્યા નથી તો પછી એ જીવ દશામાં ફરતા રહ્યા છે. આગળ જઈશું. વાલ્મીકી મુનિ નારદ પરાશુર વશિષ્ઠ સૌંદર થાપણ ગુરુ ગમે સબશિર ભયે વિરેષ્ઠ. વાલ્મીકી મુનિ નારદા નારદ પરાશુર વશિષ્ઠ એ વગેરેની ઉત્પત્તિ જગતે માનેલી અને નીચ વર્ણમાં થયેલા છે. તો બી તમે જો એમનો કાર્ય કેટલો બધો ઊંચો છે. જો વાલ્મીકી મુનિ નારદ પછી પાસાર સુશી અને વશિષ્ઠ આવા બધા થયા તો પણ એમના કાર્યો ગુરુગમના મહાન લક્ષ વડે એટલા ઊંચા થયા છે. ગુરુગમ ગતિ મળી એટલે તે ઊંચા થયેલા છે. અને આપણે આપણું એક જાતિ હોય તોય પણ આપણે આપણે આ જાતિના અને આપણે આ જાતિના, પણ આપણે ઊંચ નીચનો ભાવ રાખવો ના જોઈએ. ઊંચ નીચ ઘેર આવતા રે, આખીર સંતનો સંત, એટલે જાતિ બાતિનું રાખવું ના જોવે. અને આ જગતમાં આપણે જોઈએ છીએ કે બાજુમાં છોકરો કોઈ સંત થાય તો એવું વિચાર રાખે છે આજુબાજુની માતાઓ કે ભાઈ સારું હેડો કે આપણો છોકરો તો સંત ના થયો અને બાજુનો છોકરો સંત થયો. એટલે આવી ભાવનાઓ રાખવાવાળી જે માતાઓ રહી એમના અંદર કદી સાચી સદગતિ પરમગુરુ કદી આપતા નથી. કારણ કે જે છોકરું સંત બને જો આજુબાજુનો તો આનંદ કરે, બાજુવાળા આનંદ કરે, પણ જો ભીતરની ગતિને જો ઓળખી શક્યો હોય, જો માતાએ જો પોતાને બાળકને જો સંત બનાવવા માટે પ્રેરણા આપી હોય તો એવા સંતોની ગતિ પણ જો માતાના આશીર્વાદ હોય, પિતાના આશીર્વાદ હોય તો એ સંત પુરુષ જ્યારે આગળ નીકળે તો એની પરમગુરુની નિગાહ કાયમ માટે રહેતી હોય છે. પણ જો માતા પિતાનો જો ભાવ ના હોય અને જો તમે પ્રાણાયામ યોગ સાધે કે ના હોય અને તમે એમની નીકળી ગયા હોય તો પછી તમે એ પ્રાણાયામ યોગને પણ તમે સાચી રીતે સાચવી શકતા નથી. એટલે મા બાપ એ આપણા પહેલા ગુરુ કહેવાય અને એવો ગુરુગમ સાર આપણે જો સમજીએ તો જ પરમ ગુરુની ગતિને આપણે જાણી શકીએ છીએ. બાકી ગુરુગમનો સાર જો આ વશિષ્ઠ એમના પણ માતા પિતાઓ જો શ્રાવણ જો આપણે વિચારીએ તો પોતે કાવડ લઈ અને માતા પિતાઓની સેવા કરવા માટે આખા ચોસઠ તીર્થની યાત્રાએ ગયેલા હતા, તો પણ તેમને માતા પિતાને છોડ્યા નથી. એટલે આપણે પણ આપણી જીવનમાં જો આગળ પ્રગતિ કરવી હોય તો મા બાપના આશીર્વાદ, અને ગમે તે જગ્યાએ કહે છે કે મા બાપના આશીર્વાદ હોય તો તમે જિંદગીમાં દુનિયાના ગમે તે છેડે પણ તમે જીતી શકો છો. એવું આ પરમ ગુરુનું જ્ઞાન છે. કારણ કે જ્ઞાન છે જ્ઞાન આજ જગતનો જીવ જાણી શકે અને અંદરમાં આચરી શકે. એટલે જ કહે છે ગુરુગમના મહાન લક્ષ વડે એટલા તો ઊંચા થયા છે કે સમસ્ત વર્ણ જાતિ કરતાં પરમ બ્રહ્મદશાના અધિક બળવાન પુરુષો થયેલા છે, બળવાન પુરુષો થયેલા છે અને તેમની આગળ જાતિ વર્ણ ઉચ્ચારી ઉચ્ચારી વિચારી કોણ માત્ર છે, કોણ છે? જબ વર્ણે હું હંસ હંસ હમ સંત હી, જબ બરણે હું હમ સંત હી, ફલ પાવત અધિકાર, પાયું સબ જય શિવ ભયે, બિનુ પાયે દ્વિજ રખવાર. શ્રીમદ કરુણા સાગર કહે છે કે એટલા માટે અમે સંત દશાનો અધિકારીનું વર્ણન કરેલું છે અને સંત જીવગતિના હોય એનું અમે વર્ણન કરેલું છે કે આવા સંતોને તમે મા બાપના આશીર્વાદ લઈને નીકળેલા હોય એમને અમે એનું વર્ણન કરેલું છે કે જે સાચી ભાવનાથી પરમ ગુરુના ચરણોમાં આવેલા છે એવા અમે એને વર્ણન કરેલું છે. અને એવા પ્રાણાયામ વૃક્ષનું ફળ ભક્ષણ જેમણે કરેલું છે કે જે આ પરમ ગુરુગમનો જે સાર રહ્યો, માતા પિતાના આશીર્વાદ, પરમ ગુરુનો ભાવના એ બધું જ કરી અને જેને ગુરુગમનો સાર લીધો, તેમને જેમણે ભક્ષણ કર્યું આનું, તો તેઓ જ કલ્યાણનો માર્ગ આવા મહાન પુરુષો ગણાયેલા છે. આવા મહાપુરુષો ગણાય છે. અને એ એને જેને તે ફળ ના ચાખ્યું હોય તો પછી ચાખી લેજો, નકર તો પછી તેવા અંધગતિના ખોટા વિશ્વાસો રાખેલા બેસેલા છે. આવા અંધગતિના જીવો કે જે આવા ખોટો વિશ્વાસ રાખીને બેસી ગયા હોય તે પરમગુરુની ગતિને સાચી રીતે ઓળખી શકાય નથી. એટલે તમને જીવ બુદ્ધિના પણ એમને જાણવા જોઈએ કે પણ ગતિના ઓળખી શક્યા, ગુરુગમ પ્રાણાયામ યોગ પર સાધના કરી શક્યા. સબસે બડા યોગ બ્રહ્મચર્ય યોગ. અને જો રોગ લાગી ગયો હોય તો પણ આ યોગ દ્વારા તમારો રોગ પણ નીકળી જાય છે. કે ભવો ભવ કે વમ વૈદકમ ભવ દુઃખ દાર્થ હું ભવો ભવનો જૈસે વેદ વેદ ઔષધિ કો ચરી બિના રોગ ન જાય, હમ ભવ દુઃખ દર્દ કે વૈદકમ પથ બિનું પદ ન પાય. એટલે કે જેવી રીતે ડૉક્ટર તમને ચરી આલે ને જો તમને રોગ ઓટોમેટિક પડે, તમારે પણ પરમગુરુ તમારે ધીરે ધીરે કસોટી કરે અને કસોટીમાં તમે ધીરે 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 તમારા અંદરનો ભીતરનો જે રોગ રહ્યો એ પ્રાણાયામ યોગ દ્વારા આ બધો રોગ નીકળી જાય અને તમે અંતરની ગતિને તમે સાચી રીતે ઓળખી શકો. આ છે મિત્રો પરમગુરુનું જ્ઞાન. તો આપણે અરંત અભ્યાસ કરતા રહીએ, પરમગુરુનું આરાધન કરીએ. मेरी वाणी को यहीं पे विराम देता हूँ. बोलिए श्री श्रीमंत करुणा सागर की जय, Kaival ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદ કી જય.